કિડની હોસ્પિટલમાં આઈકેડીઆરસીમાં સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટો ઉપર ક્લિનિકલ ટ્રાયલ અખતરા કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં પ્લેન દુર્ઘટના થઈ અને જે લોકોએ જીવ ગુમાવ્યા તેના માટે આખો દેશ ગમગીન થયો હતો. તેના કરતાં ત્રણ ગણું વધારે દુઃખ થાય એવી ઘટના, ત્રેવીસો ને બાવન પેશન્ટમાંથી સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા.
આ સાંભળ્યા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાને. તેમણે ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગમાં ચાલતી ગેરરીતિ પર પ્રકાશ પાડ્યો છે. આ માટે તેમણે કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કેગના રિપોર્ટને પ્રસ્તુત કરતા કહ્યું છે કે આઈકેડીઆરસી હોસ્પિટલમાં બે હજાર ત્રણસો બાવન દર્દીઓ પર જે સ્ટેમ સેલ થેરાપીની ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવી છે તેમાંથી એકાણું ટકા કિસ્સામાં સ્ટેમ સેલ થેરાપીની ક્લિનિકલ ટ્રાયલ નિષ્ફળ થઈ ચૂકી છે. કેગના રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો છે કે બે હજાર ત્રણસો બાવન દર્દીઓ પૈકી બે હજાર એકસો બત્રીસ દર્દીઓમાં આ ક્લિનિકલ ટ્રાયલ નિષ્ફળ થઈ ગઈ છે. પાંચસો ઓગણસિત્તેર દર્દીઓમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ નિષ્ફળ ગયા છે, જ્યારે એકસો દસ દર્દીઓમાં એવા કોમ્પ્લિકેશન ઊભા થયા છે જેનાથી કિડની ટ્રાન્સપ્લાન્ટ તેઓ કરાવી જ ના શક્યા. ગુજરાત રાજ્યમાં નિર્દોષ નાગરિકો પર વગર મંજૂરી અખતરા થાય છે અને નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. સરકારનું આરોગ્ય તંત્ર કેમ ઊંઘી રહ્યું છે? તો આ સાંભળો ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ શું કહ્યું છે.
ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં આવેલી આઈકેડીઆરસી હોસ્પિટલમાં કેટલાય વખતથી જે પ્રકારના કૌભાંડો ચાલી રહ્યા છે તેમાં એક ખૂબ ગંભીર ઘટના આપણી સમક્ષ આવી છે.
ઓકે ઓકે, કોઈ હા, તો આપણે વાંધો નહીં.
કિડની હોસ્પિટલમાં આઈકેડીઆરસીમાં સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટો ઉપર ક્લિનિકલ ટ્રાયલ અખતરા કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં પ્લેન દુર્ઘટના થઈ અને જે લોકોએ જીવ ગુમાવ્યા તેના માટે આખો દેશ ગમગીન થયો હતો. તેના કરતાં ત્રણ ગણું વધારે દુઃખ થાય એવી ઘટના, ત્રેવીસો ને બાવન પેશન્ટમાંથી સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા. અઢાર વર્ષ સુધી ગુજરાત રાજ્યમાં આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની National Apex Committee for Stem Cell Therapy and Research આ હોસ્પિટલને એવું કહે કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો, વગર મંજૂરીએ આ પ્રકારની થેરાપીનો ઉપયોગ કરો છો, તમે તાત્કાલિક બંધ કરી દો. ગુજરાત રાજ્યની એક હોસ્પિટલ ત્રેવીસો ને બાવન પેશન્ટો, ત્રેવીસો ને બાવન નાગરિકો વગર મંજૂરી આ પ્રકારના ક્લિનિકલ ટ્રાયલ કરે અને સાતસો ને એકતાલીસ લોકો પોતાના જીવ ગુમાવી દે. પાંચસો ને ઓગણસિત્તેર લોકો એવા કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઊભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ ન કરી શકે. આ આખે આખો ડેટા એ કેગના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું થી બે હજાર સત્તર સુધી બની, વગર મંજૂરીએ આટલા બધા લોકો ઉપર આ પ્રકારના અખતરા કરવામાં આવ્યા, આટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, છતાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી આ સરકાર બેરી મૂંગી, આ સરકારનું જેને કહી શકાય કે આરોગ્ય ખાતું ઊંઘી રહ્યું હોય, સૂઈ રહ્યું હોય એવી પરિસ્થિતિ છે. નોટા એટલે કે નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ, ઓર્ગન અને tissue plant tissue transplant authority, એના ડિરેક્ટરે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને મેલ કરવો પડે. જે પ્રકારે ફરિયાદો ઊભી થઈ, મેલ કરવામાં આવ્યો કે પંદર દિવસમાં જે બે વિદેશી નાગરિકોને બારોબાર તમે કિડની પધરાવી દીધી હતી અને થોટાના નિયમ બહાર મંજૂરી વગરના જે ક્લિનિકલ ટ્રાયલ સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટ ઉપર કરી દીધા, સાતસો ને એકતાલીસે જીવ ગુમાવ્યા, તે દિશામાં પંદર દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ જમા કરાવો. એક્શન ટેકન રિપોર્ટ એનો મતલબ એ થાય છે કે આ મંજૂરી વગરના જે પણ ટ્રાયલો થયા છે, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. મને એવું લાગે છે કે આ એક ગુનાહિત બેદરકારી છે. ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગે સફાળા જાગવું પડશે. આ દિશામાં જે પણ લોકો સંડોવાયેલા છે તેની ઉપર કડક પગલાં લેવાય, જેલ ભેગા થાય. સાતસો એકતાલીસ લોકોની હત્યા કહી શકાય. મંજૂરી વગર કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. તે હકીકત આ કેગના રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના, કેન્દ્ર સરકારના નોટાના ડિરેક્ટર એનો આદેશ કરે છે.
આ મેઇન કેમેરો.